એકચ્યુઅલી લાદી ખરીદવા આયા. લાદી, લાદીના શોરૂમ में આયા અમે. દેખો, આમાંથી સર કઈ લાદી લેના હે? જો ગાઈસ, લાદી આવી ગઈ લાદી. બે બાય ચાર, બે બાય ચાર લેવી હોય તો પર્સનલ લાદી, બરોબર. એક પેટી ભેગો કાંટો આપી દેવાનો હોય, જોઈ લ્યો, કાંટો આપી દેવો આપણે, ચાલુ કાંટો મફત ફ્રી. હા, લાદી બે બાય ચારની લાદી છે. કોઈ પણ લેવી તો કોમેન્ટ કરજો આમાં, બરોબર. क्या बात कर रहा है? लादी से लादी बेटा, लादी है। लादी का कुछ भरोसा नहीं है, ये वक्त से भाई पूरी लादी है लादी। ओके बेबी, ये भी शोरूम है लंबे लंबे।